કરજણ નગરમાં અંબે ચેરિટેબલ ટ્રસ્ટ આયોજીત નવરાત્રી મહોત્સવમાં આઠમા દિવસના ગરબા ઉત્સાહભેર મનાવવામાં આવ્યા હતા. કરજણ નગરમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના આઠમા દિવસે ગરબાના ધમાકેદાર કાર્યક્રમમાં ઉત્સાહભેર જશ્ન મનાવવામાં આવ્યો હતો. કરજણ કોટન ગ્રાઉન્ડ પર મંદિરની સામેના વિસ્તારમાં ભવ્ય નવરાત્રીના 9 દિવસ ગરબા રમવા માટેનું આયોજન કરાયું છે, જ્યાં નાગરિકોએ ગરબાની મજા સરસ રીતે માણી હતી. જ્યાં નાગરિકોએ ગરબાની મજા માણી હતી. ગરબાની આરતી કાર્યક્રમ દ્વારા નવરાત્રી સદગતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ મહોત્સવમાં મહિલાઓ અને પુરુષો શણગાર સાથે અને રાજપૂતાના લહેંગા, ચોકડા અને પંઢેરી વસ્ત્રો પહેરીને પરંપરાગત ગરબાની મસ્તીમાં જોડાયા હતા. સાથે જ સંગીત અને ડ્રમની ધૂન પર રાસ અને તાળીઓની તાલે નાગરિકોએ ઉત્સાહભેર નૃત્ય કર્યું હતું. આયોજક અધિકારીઓ અને સેવા સંસ્થાઓ દ્વારા સેવા અને સલામતીનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. નવરાત્રી મહોત્સવમાં સ્પેશિયલ આરતી અને પ્રાર્થનાના સમારંભ સાથે તહેવારની ખૂણ પર એકતા અને સાંસ્કૃતિક વારસો જીવંત રહે તે માટે પ્રયાસ કર્યો હતો. તેમજ પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ નિશાળીયાએ જણાવ્યું હતું કે સતત 3 વર્ષથી અમે આયોજન કરતા આવ્યા છે અને અગાઉના વર્ષોમાં પણ કરજણની જનતાને બરોડા જવું ન પડે તેવું આયોજન કરવાના છે. તેવી જ રીતે આ વર્ષે પણ હંમેશા કરજણનગરના લોકો માટે આ પ્રસંગે પરિવર્તન લાવીને સાંસ્કૃતિક અને ધાર્મિક ભાવનાઓને પ્રગટાવવાનું એક મહત્વનું માધ્યમ બનાવ્યું છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ઇલાબા તેમજ ઉપપ્રમુખ જયેશ પટેલ તથા મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને સંચાલકો તેમજ દરેક સંસ્થાના આગેવાનો અને કરજણ નગરના વિશેષપણે બાળકો, નાગરિકો અને વડીલોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
દ્વારા સાઈ યુવા ગ્રુપના સહકારથી કરજણ નગરમાં કરજણ કોટનના આ પૂર્વ વિભાગ જીનના કમ્પાઉન્ડની અંદર છેલ્લા સતત આ બીજા વર્ષે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. કરજણની જનતાને વડોદરા સુધી જવું ન પડે એના માટે સતત અમારા સાઈ યુવા ગ્રુપના તમામ સભ્યો, અમારી આ કમિટી જે બનાવી છે એના સભ્યો સાથે રહીને બને એટલી સુવિધા આ તમામ લોકોને મળે એવું આયોજન મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. જ્યાં સુધી અમે લોકો કરજણ કોટનની અંદર પ્રમુખ તરીકે છે ત્યાં સુધી આ ગ્રાઉન્ડ 100% કરજણની જનતા માટે નવે નવ દિવસ ગરબા માટે અમે આપવાના છે અને અહીંની જનતાને ક્યાંય જવું ન પડે એવું આયોજન અમે કરવાના છે. ફરીથી તમામ ખેલૈયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે આટલી મોટી સંખ્યામાં અત્યારે વરસાદનો માહોલ હોવા છતાં પણ અહીંયા ગરબા રમવા માટે આવતા હોય છે. ત્યારે ફરીથી તમામ લોકોને અષ્ટમીની નવરાત્રિની આઠમની તમામને શુભકામનાઓ પાઠવું છું અને આવું ને આવું આવતા વર્ષે પણ આયોજન થાય અને તમામ ખેલાડીઓ અહીંયા ગરબા સારી રીતે રમે એવું આયોજન અમે કરવાના છે.